आपकी बॉडी ना कैंसर होने से पहले आपको बताती है कि भाई ये देख, ये मेरे साथ गलत हो रहा है।
બરાબર.
स्पेशली जो लोग ट्वेंटीज में, बहुतों का Stage Zero चल रहा है, उन्हें पता भी नहीं कि चल रहा है।
આ Stage Zero એટલે પ્રી કેન્સર સ્ટેજ, અને પ્રી કેન્સર સ્ટેજમાં અગર જો કેન્સરને પકડી લેવામાં આવે તો એની હંડ્રેડ પર્સન્ટ ટ્રીટમેન્ટ અવેલેબલ અને પોસિબલ છે. સ્ત્રીઓમાં થતા સૌથી વધારે થતા કેન્સરમાં બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર, અને આ બંને કેન્સરને પ્રી કેન્સર સ્ટેજમાં પકડી શકાય છે. પણ પ્રોબ્લેમ એ છે કે એના કેન્સરના શરૂઆતના સ્ટેજમાં એના લક્ષણો ખૂબ જ ઓછા અને નહીવત બરાબર હોય છે, એટલે જનરલી મિસ થતું હોય છે, અને જ્યારે લક્ષણો આવે ત્યારે સ્ટેજ થ્રી, સ્ટેજ ફોર થઈ ગયું હોય અને લેટ થઈ જાય. સો આપણા કેસમાં લેટ ના થાય એના માટે અમુક સ્ક્રીનિંગ ટેસ્ટ અવેલેબલ છે જે કરવા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સર્વાઇકલ કેન્સર માટે પેપ ટેસ્ટ અને બ્રેસ્ટ કેન્સર માટે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન, સોનોગ્રાફી અને મેમોગ્રાફી. આ ટેસ્ટિંગ માટેના ડિટેલ વિડીયો મેં ઓલરેડી બનાવેલા છે, મારા પ્રોફાઇલમાં જઈને ચેક કરી શકો છો. તમારી લાઈફમાં જેટલી બી ફિમેલ્સ હોય એમને આ રીલ શેર કરજો અને એમને કેન્સરથી બચાવીએ.